જે અમારા ખેડૂતો હતા એ જમીનમાં વરાપ ના આવવાના કારણે ખેતી કરી નતા શક્યા અને એ બાદ આવતા જે ખેતી કરી અને ખેતી કર્યા બાદ જે થોડો ઘણો પાક ઉછરેલ હતો પરંતુ આ કાળા બજારીઓના કારણે અને સરકારની નિષ્કાળજી નિષ્ણાતાના કારણે અમારા ખેડૂતોને સમયસર ખાતર ના મળવાથી જે અમારા પાકના મૂળિયા હતા જમીનમાં ઘસવાની જગ્યાએ જમીનમાં ન ઘસી શકતા જે અતિભારે વાવાઝોડાની સાથે જે વરસાદ પડ્યો એમાં અમારો જે પાક છે જમીન દોસ્તી સડી ગયેલો અને જે થોડો ઘણો પાક બચ્યો અને આજે પાકીને તૈયાર થયો એ વખતે આજે અતિ ભારે કમોસમી વરસાદ થયો એના કારણે અમારા ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે અને આ જયારે કમોસમી વરસાદ સરકાર પોતાના મંત્રી વિસ્તરણ કરી અને પદગ્રહણ સમારોહ અને દિવાળી બાદ સ્નેહ મિલન કાર્યક્રમોમાં વ્યસ્ત રહી અમારા ખેડૂતોને નોધારા મૂકેલા છે હાલ સરકાર અમને લોલીપોપ આપી રહેલ છે એ સર્વે કરાવીને ખેડૂતોને વળતર આપીશું પરંતુ અમે સરકાર ની વિનંતી કરીએ છીએ કે સર્વે નહીં પરંતુ વીઘા દીઠ પચાસ હજાર રૂપિયા અમારા ખેડૂતો માટે જાહેર કરી સીધી રીતે જ વળતર આપવામાં આવે અને આ જે આદિ આપણે આદિવાસી ખેડૂતો છે એ આ એક પછલી ચોમાસું વરસાદી સિઝનના પાક ઉપર નિર્ભર છે માટે જે સર્વે કરવાની જગ્યાએ કોંગ્રેસ સરકારે જે દેશના તમામ ખેડૂતોનું દેવું માફ કર્યું હતું એ રીતે અમારા તમામ ખેડૂતોનું દેવું માફ કરી અમારા ખેડૂતોને બાળકોના ભરણ પોષણ થાય તે માટે અને આત્મહત્યા તરફ જે દોરાઈ રહ્યા છે એ શાંત રહે તે માટે સરકાર સીધી રીતે વળતર જાહેર કરે અને તમામ દેવું છે માફ કરે એવી અમે સરકાર શ્રીને વિનંતી કરીએ છીએ સાથે સાથે અમારું બીજું એક આવેદન પત્ર એ રીતનું હતું કે દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે અંતર્ગત જે અમારા ચૌદ ગામોના ખેડૂતોની જે જમીન આવી ગઈ અને આ હાઈવે કામ ચાલુ કર્યા બાદ જે અમારી મૂળભૂત સુવિધા હતી એ છીનવા જતા અમારા ખેડૂતો આજે ત્રણ ત્રણ વર્ષથી વીજળી વિના પાણી વિના મકાન વિના રહેવા મજબૂર બન્યા છે નથી રસ્તાની કોઈ વ્યવસ્થા નથી ઘર નાળાની વ્યવસ્થા ત્રણ વર્ષ સુધી સતત લડાઈ લડ્યા બાદ પ્રાંત અધિકારી શ્રી ની અધ્યક્ષતામાં નેશનલ હાઈવે અને તમામ જવાબદાર અધિકારીઓ મારફત અમને લેખિત બહેન્દ્રી આપવામાં આવી કે જે તે સમયની અંદર તમારે જે મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ છે એને ફરીથી ઉપલબ્ધ કરાવવામાં આવશે પરંતુ એક વર્ષ થવા સુધી આજ દિન સુધી એક પણ અમારી જે મૂળભૂત સુવિધા હતી સત્તર માંગણીઓ પૈકીની એક પણ સુવિધા પૂરી પાડવામાં આવી નથી તો એ માંગણીઓ અનુસંધાને આજે અમે બીજું આવેદન આપ્યું છે અને સાથે અમે ચીમકી ઉચ્ચારેલ છે કે એક અઠવાડિયા ની અંદર જો યોગ્ય જવાબ આપવામાં નહીં આવશે તો એક આદિવાસી તરીકે છેલ્લી લડાઈ લડી લેવાના મૂડમાં અમે ઉગ્ર આંદોલન કરી અને આદિવાસી પાવર બતાવીશું એવી અમે આવેદન મારફત પ્રાંત અધિકારી શ્રી ચીમકી ઉચ્ચારેલ છે